જીવતા રક્તદાન અને મૃત્યુ બાદ ચક્ષુદાનના સૂત્રને સાર્થક થવા માટે ફ્રેન્ક યંગસ્ટર ગ્રુપ રાજકોટ દ્વારા 51મો મેગા બ્લડ કેમ્પ આજરોજ સ્વર્ગવાસી વિનોદભાઈ જયંતિભાઈ ચંદ્રપિયાના સ્મરણાર્થે વિરાણીવાડી, રામનાથપરા ખાતે યોજાઈ ગયો હતો, જેમાં રાજકોટની સિવિલ હોસ્પિટલ બ્લડ બેંક સહિતની તમામ બ્લડ બેંકના સહયોગથી 450થી વધુ બોટલ એકત્ર કરવામાં આવ્યું હતું, તેમજ રક્તદાતાઓને આકર્ષક ગિફ્ટ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ બ્લડ કેમ્પમાં બહેનોએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પાટડિયા, મંત્રી શ્રી રાજુભાઈ પાટડિયા તેમજ ફ્રેન્ક ગ્રુપના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ ધર્મેશ પાતળિયા છે. પ્રેમ ગ્રુપના પ્રેસિડેન્ટ તરીકે હું ફરજ બજાવું છું. ફ્રેન્ક યંગસ્ટર ગ્રુપ ઓફ રાજકોટ દ્વારા આ 51મો મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે. અમે દર વર્ષે આ કરીએ છીએ. આ 51મો છે. ગયા વખતે 411 બોટલ થયેલી હતી. તો હું આપના દરેક માધ્યમથી દરેક લોકોને એક વિનંતી કરીશ, રક્તદાન તે મહાદાન, તો આપ લોકો રક્તદાન કરવા આવો, બરોબર? આ બ્લડ છે જે આપ કોઈ બી સંજોગમાં માનવ દ્વારા ઉત્પન્ન નથી થતું, તો દરેકને કુલી કરીશ કે દરેક લોકો બ્લડ ડોનેટ કરે અને આ કાર્યમાં અમને સહયોગ આપે. આભાર. આજે અમારી 400 થી 500 બોટલની ગણતરી છે અને 150 બોટલ અત્યાર સુધી 12 વાગ્યા લગી થઈ ચૂકી છે. આ 2:30-3 વાગ્યા લગી બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ રહેશે. તો આપના માધ્યમથી હું દરેકને અપીલ કરીશ કે બ્લડ ડોનેટ કરવા આવો. આભાર. અમે ટોટલ 100 મેમ્બર છીએ ફ્રેન્ડ ગ્રુપમાં, કે જે આ દરેક પ્રવૃત્તિમાં અમારી સાથે હોઈએ છીએ. આ સંસ્થા અમે હનુમાન જયંતિ મહોત્સવ, નવરાત્રી મહોત્સવ, અણકોટ મહોત્સવ એવા અન્ય કાર્યો પણ કરીએ છીએ અને ખાસ કરીને થેલેસેમિયાના બાળકો માટે થઈને આ બ્લડ ડોનેશનનું અમે આયોજન કરી છે. તો દરેકને અપીલ કરી છે કે આપ બ્લડ દેવા અવશ્ય પધારો.